વડિયા પંથકના રોડ રસ્તાઓ નિહાળતા આપ નેતા એ સુદાન ગઢવી વડીયાથી ગોંડલ જતા માર્ગની હાલત અતિ દયનીય રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે સમજાતું નથી છેલ્લા પંદર વર્ષથી બિસ્માર માર્ગ બનાવવા બનાવવા પણ કોન્ટ્રાક્ટરો ટેન્ડર નથી પડતા ભાજપના નેતાઓ ચાલીસ ટકા કમિશન માંગે છે તો ક્યાંથી રોડ રસ્તાઓના કામો કોન્ટ્રાક્ટરો કરે અમરેલીના પૂર્વ સાંસદ ભ્રષ્ટાચાર થતો હોવાનો

એટલે આ ખાડા છે ને બનાવે જ નહીં એટલે આખા લોકોને તમે પ્રશ્નો પૂછો ને શું ખાડાની છે એટલે બાકી બધું ભૂલાઈ જાય અને છેલ્લા ચાર મહિના આવે એટલે એ લોકો અહીંયા ખાડા કરવા માટે આવી જાય બોલવા માટે હવે પ્રધાનમંત્રીને મારે વિનંતી કરવી છે નરેન્દ્રભાઈ મોદીને કે નરેન્દ્રભાઈ આવો વડીયામાં એક સભા કરો ભલે મને અમને નુકસાન થશે તમારી સભા થાય પાંચ પાંચ લોકો તમારા લોકો તમારા આગેવાનો તમને પ્રેમ પણ કરે

સ્વિંગ કરતો ઉપર થી વયું જાય પ્રજાની વચ્ચે રહેનારા મુખ્યમંત્રીઓ હોવા જોઈએ પ્રજાની રેતે વચ્ચે રહેનારા મંત્રીઓ હોવા જોઈએ ધારાસભ્યો પ્રજાની વચ્ચે રહેનારા હોવા જોઈએ સાંસદો અમરેલીના પૂર્વ સાંસદને હું અભિનંદન આપીશ કેમ છો મજામાં આ જો આ રસ્તાની હાલત બહુ ખરાબ છે હે ને તો મિત્રો પૂર્વ સાંસદે એવું કીધું કે આ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય છે એનો મતલબ કે ભાજપના નેતાઓ સ્વીકારે છે હવે આખા મામલામાં આપને હું બીજું આ બધું પેલા રસ્તા તમે આખું રસ્તા જોતા હો આખો યુવામાં અને વરસાદ પડે એટલે આમાં બધામાં પાણી ભાજપ વાળા એવું કહે છે કે ટેન્ડર ભરતા નથી ટેન્ડર ક્યાંથી પડે કોન્ટ્રાક્ટર ભાઈ ચાલીસ ટકા કમિશન માંગે ભાજપ દરેક જગ્યાએ માત્ર એક એક જિલ્લામાં બસો બસો રસ્તાઓના કામ બાકી છે એ રસ્તાઓના ટેન્ડરો ભરતા નથી ટેન્ડર એટલે નથી ભરતા કે ચાલી ચાલીસ ટકા ભાજપવાળાના અધિકારીઓ જે રૂપિયા માંગે છે ચાલી ટકા કોણ આપી શકે ભાઈ કયો કોન્ટ્રાક્ટર એમાં રૂપિયાને બચશે અને એટલો નીચો ભાવ રખાવડાવે ભાઈ થોડું ઘણું તમે ઊંચો ભાવ રાખો કાંઈ વાંધો નહીં પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આ રસ્તો જો આગામી બે મહિનામાં જો નહીં કરવામાં આવ્યો તો આ લોકો કહેશે તો ઈસુદાન ગઢવી તો આમ આદમી પાર્ટીના નેતાઓ જરૂર પડે યાત્રાઓ કાઢીશું ઘેરાબંધી કરીશું નેતાઓની ઘેરાબંધી કરીશું અને અહીંયાથી કોઈને ભાજપના નેતાની ગાડી નહીં નીકળવાતી અને તમામ અધિકારીઓ છે એને ઓફિસમાં પૂરી દેસું તાળાબંધી કરી દઈશું જો તમારાથી કામ ન થતું હોય તો એટલે તુરંત આ રસ્તો કરવામાં આવે એવી માંગ કરીએ છીએ તમે અમે આંદોલન વગર તો કંઈ કરતા નથી આંદોલન કરીએ તો એમ કે ચાલો તો વિપક્ષ મુદ્દો ઉઠાવે જો આ બધી સરકારી બસો નુકસાન થાય છે વાહનોને નુકસાન છે નુકસાન નુકસાન છે છે આજે આ પણ મિત્રો પીડા એ વાતની છે કે પ્રજા એ પણ જાગવાની જરૂર છે લોકો તમે વિચાર કરો વિશાવદરવાળી કરવાનો તમે સંકલ્પ લો તો આ રસ્તા શું તમને ભાવ એ મળશે તમારા ગામમાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલે આવી જશે દવાખાનું શરૂ થઈ જશે બધા પૂરતા શિક્ષકો આવી જશે તમને ખાતરમાં નેનો બટકાવે છે એ બંધ કરી દેશે એકવાર તમે એમ કહો કે અમે આ વખતે પરિવર્તન કરવાના છીએ વિસાવદરવાડી કરવાના છીએ તો આ મારી વિનંતી છે પ્રજાને પણ ભાજપ પણ કે ન કરે આપણે અમે તમારી સાથે છીએ પણ સાથે સાથે અમરેલીના જે સારા નેતાઓ છે ભાજપ કોંગ્રેસના એને મારી વિનંતી છે ભાજપના નેતાઓને પણ કે આવો આ લડાઈ આ પ્રજાની લડાઈ છે આપણે સૌ સાથે લડીએ ધારાસભ્ય પણ આવી શકે મંત્રી પણ આવી શકે સાંસદ પણ આવી શકે અને રસ્તા મામલે આપણે સૌ અવાજ ઉઠાવીએ તમારામાં તાકાત હોય મામલા છે મામલો એ નથી કે તમને બી કસે કે ભાઈ ટિકિટ કપાય તમે આ માય કાગલા ને કદાચ નહીં આવો તો મને વાંધો નથી બાકી આ પ્રજાનું કામ છે પ્રજાના કામમાં આવવું જોઈએ અને આમ આદમી પાર્ટી એ મિત્રો જાહેર કર્યું છે આગામી સપ્તાહ ખાડા છે અહીંયા મારા એક એક જિલ્લામાં કાર્યકર્તાઓ હેલ્મેટ પહેરીને જાશે ભાજપવાળા પોલીસને કહી અને ત્રીસની સ્પીડમાં ચાલનાર બાઇક રસ્તો આપવો નથી રસ્તો ખાડાવાળો આપવો છે રોડ આપવો નથી અને હેલ્મેટના બસો પાંચસો પટકાવી છે એટલે આમ આદમી પાર્ટી એક સપ્તાહ એવું ઉજવવાની છે કે જે સપ્તાહમાં ખાડા જ્યાં છે ત્યાં હેલ્મેટ પહેરી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ યુવાનો આજે તમે વડિયાની મુલાકાત લીધી સાથે સાથે અમારો વર્ષો જૂનો પ્રશ્ન તો એની મુલાકાત લીધી શું કહેશો બિલકુલ આજે હું વડિયા આવ્યો એટલા બધા ખાડા પેડા છે રોડ ખાડામાં જે ખાડામાં રોડ છે ખબર નથી પડતી અને પંદર વર્ષથી આ રસ્તો બનતો નથી એવી ગ્રામજનોની માંગ હતી આ વડિયાથી લઈ ધારીથી લઈને આ ગોંડલ રાજકોટ જતો રસ્તો છે સેંકડો વાહનો આમાં ચાલે છે ખેડૂતો જણસી વેચવા ગોંડલ માર્કેટયાર્ડમાં જાય અહીંયાથી જાય છે તમામ વાહનોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે લોકોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે લોકોની કમરોને તકલીફો વધી ગઈ છે ત્યારે મેં આજે આ રોડ રસ્તાની મુલાકાત લીધી છે ખરેખર વાયકાંગલા નેતા કહેવાય ભાજપના કે જે આ રસ્તા નથી બનાવી શકતા હું માગણી કરું છું કે આને બે મહિનામાં બનાવવામાં આવે ને તો આમ આદમી પાર્ટી આ રસ્તાઓને લઈને અહીંયા વિરોધ કરશે સાથે સાથે મારે અધિકારીઓને પણ કહેવાનું છે ભાજપના નેતાઓને પણ કહેવાનું છે કે તમારી પણ ઘેરાબંધી કરીશું જો આ રસ્તાઓ નહીં થાય અને આમ આદમી પાર્ટી હેલ્મેટ અત્યારે ભાજપે એવું નક્કી કર્યું છે કે ખેડૂતોના ખાતામાં અથવા તો ખિસ્સામાં પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા હજી રોકડા ક્યાંક છે એટલે એણે હે હેલમેટમાં દંડ ફટકારીને એમાંથી ખિસ્સામાંથી કાઢવાનું નક્કી કર્યું છે રોડ રસ્તા આપવા નથી ટોલ ઉઘરાવે છે છતાંય રસ્તા સારા આપવા નથી અને છતાંય તમારે હેલ્મેટના નામે લૂંટ ચલાવી છે તો અમે એક સપ્તાહ હેલ્મેટની ઉજવણી કરવાના છીએ આમ આદમી પાર્ટીના દરેક જિલ્લામાં કાર્યકર્તાઓ દરેક જિલ્લા તાલુકા અને ગામડાઓમાં હેલ્મેટ પહેરી અને ખાડાની વચ્ચે ચાલી અને અમે માંગ કરીશું કે હેલ્મેટ અમે પહેલાં પછી કરીશું પણ પહેલાં ખાડા અમને પુરાવી દઉં અને આ માત્ર અહીંયા વડિયાનો કે અમરેલીનો કે ગોંડલના રસ્તાનો નથી એવા પંદર હજારથી વધુ રસ્તાઓ ગુજરાતમાં ખાડામાં છે કે ખાડામાં રસ્તા છે ખબર નથી પડતી અને આ એટલા માટે છે કે ભાજપના નેતાઓ અને અધિકારીઓ ખૂબ કમિશન માગે છે એટલે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નથી ભાજપના નેતાઓને ફોન કરો એટલે એમ કહે છે કે મારે ભાઈ રિટેન્ડરિંગ થાય છે પાછું ટેન્ડર છે એ ઉપાડતા નથી કોઈ ટેન્ડર એટલા માટે નથી ઉપાડતા કે તમે ચાલી ચાલીસ ટકા કમિશન માગો છો ભાજપના નેતાઓ અધિકારીઓને ચાલીસ ટકા કમિશન હોય તો કોન્ટ્રાક્ટરો કમાવાના શું છે અને એટલા માટે કોન્ટ્રાક્ટરો કામ નથી કરતા અને એટલા માટે આ રસ્તાઓ થતા નથી કે ભાજપ કરવા નથી દેતું એટલે પહેલા તમે ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવો અમરેલીના પૂર્વ સાંસદે કીધું છે કે રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય છે ભાજપના નેતા જ કે ભાજપના નેતાએ સ્વીકાર્યું છે અને આખા ગુજરાતમાં છે તમારી ગુજરાતની જનતાને પણ વિનંતી છે કે ચારે બાજુથી લૂંટનારી આ ભાજપને હવે તિલાંજલિ આપીને વિશાવાદરવાળી કરો થેન્ક યુ